નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી ચેનલ હેતલ પટેલમાં આપનું હાર્દિક સ્વાગત છે.
ધોરણ છ ગુજરાતી પાઠ બાર અપરાજેય. પાઠ બાર અપરાજેય. પાઠના લેખક છે ધ્રુવ ભટ્ટ. પ્રશ્ન એક, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધી તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખો. એક, કૌરવ સૈન્યને કોણે પદ્મવ્યૂહમાં ગોઠવ્યું? જવાબ બી ગુરુદ્રોણે. બે, શિબિરની બહાર નીકળી પદ્મવ્યૂહમાં ગોઠવાયેલી કૌરવ સેનાનું નિરીક્ષણ કોણે કર્યું? જવાબ ડી અભિમન્યુએ. ત્રણ, અભિમન્યુએ પદ્મવ્યૂહ ભેદવા કોની આજ્ઞા માંગી? જવાબ એ ધૃષ્ટદ્યુમ્નની. ચાર, અભિમન્યુના સારથીનું નામ શું હતું? જવાબ સી સુમિત્ર. પાંચ, અભિમન્યુ માટે નીચેનામાંથી કયો સંબંધ સાચો નથી? જવાબ સી ધૃષ્ટદ્યુમ્નનો ભાઈ. છ, પદ્મને ભેદવા નીચેનામાંથી કોણ સમર્થ નહોતું? જવાબ એ ઇન્દ્રદેવ. સાત, અભિમન્યુની પાછળ પદ્મમાં પ્રવેશતા પાંડવ યોદ્ધાઓને કોણે રોકી લીધા? જવાબ એ જયદ્રથે. આઠ, પદ્મમાં ઘેરાયેલા અભિમન્યુ પર એકસાથે હુમલો કરવામાં નીચેમાંથી કોણ નહોતું? જવાબ બી દુર્યોધન. નવ, અભિમન્યુના મૃત્યુના કારણે કોણ દુઃખ અને ક્રોધથી પાગલ થઈને પોતાના કેસ ખેંચીને રડતું હતું? જવાબ ડી ભીમ. પ્રશ્ન બે, કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. એક, જો આ ખાલી જગ્યાને ભેદી ન શકાય તો સાંજ સુધીમાં તો પાંડવ સૈન્યમાં મહાવિનાશ સર્જાય. જવાબ પદ્મવ્યૂહ. બે, સવારનો તડકો આ કુમળા યોદ્ધાના ખાલી જગ્યાને દીપાવતો હતો. જવાબ ગૌરવર્ણ. ત્રણ, મારા પદ્મ પ્રવેશ પછી જો તેની પાંખડીઓ બિલાઈ જાય તો પાંડવો એ ખાલી જગ્યા ગુમાવશે. જવાબ મહારથી. ચાર, અભિમન્યુ ખાલી જગ્યા સમી ગતિથી પ્રથમ હરોળ પર ત્રાટક્યો. જવાબ વીજળી. પાંચ, એક પછી એક ખાલી જગ્યા પાંખડીઓ પાર કરતો અભિમન્યુ પદ્મ મધ્યે આવી પહોંચ્યો. જવાબ ચક્રાકાર. છ, ખાલી જગ્યાના યુદ્ધમાંથી સામેથી પાછા ફરતા અર્જુને પદ્મને વિખરાતું જોયું. જવાબ દક્ષિણ. સાત, શ્રીકૃષ્ણ શિબિરના દ્વારમાં જ શાંત ખાલી જગ્યા ઊભા રહ્યા. જવાબ નિશ્ચલ.
પ્રશ્ન ત્રણ, નીચેના વાક્યોમાંથી ખરા વાક્ય સામે ખરાની અને ખોટા વાક્ય સામે ખોટાની નિશાની કરો. એક, દ્રોણે પદ્મવ્યૂહની રચના કરી તેથી પાંડવ સેના ચિંતિત હતી. જવાબ સાચું. બે, પિતા અને મામાએ અભિમન્યુને પદ્મવ્યૂહ ભેદતા શીખવ્યું હતું. જવાબ સાચું. ત્રણ, અભિમન્યુને વિશ્વાસ હતો કે તે પોતે chakravyuh તોડી શકશે. જવાબ સાચું. ચાર, વ્યૂહની બહાર નીકળવા માટે અભિમન્યુને અન્ય યોદ્ધાઓની મદદની જરૂર હતી. જવાબ સાચો. પાંચ, પાંડવો ઈચ્છતા હતા કે અભિમન્યુ વ્યૂહમાંથી કોઈની મદદ વગર જાતે જ પાછો ફરે. જવાબ ખોટું. છ, પાંડવો પદ્મવ્યૂહમાં પ્રવેશીને તેને વેરવિખેર કરી દેશે એવી અભિમન્યુને ખાતરી હતી. તો જવાબ આવશે ખોટું. સાત, અભિમન્યુએ સારથીને કહ્યું કે દ્રોણ યુદ્ધના નિયમોનું પાલન નહીં કરે. જવાબ ખોટું. આઠ, દ્રૌપદી અભિમન્યુનું યુદ્ધ જોતી હતી. જવાબ સાચો. પ્રશ્ન ચાર, વાક્યોને ઘટનાક્રમ મુજબ ગોઠવો. અહીંયા જવાબ આપેલા છે તે જુઓ. કૌરવોએ કમલાકાર વ્યૂહરચના કરી તેથી પાંડવ સેનાના સેનાપતિને ચિંતા થઈ. તો એમાં જવાબ આવશે નંબર એક. દ્રૌપદીએ કહ્યું કે અભિમન્યુ પદ્મવ્યૂહ તોડી શકશે. તો જવાબ આવશે નંબર બે. છ મહારથીઓ એક સાથે અભિમન્યુ પર તૂટી પડ્યા. તો જવાબ આવશે છ. અભિમન્યુએ ગણતરીની ક્ષણોમાં પદ્મને ભેદી નાખ્યું. તો જવાબ આવશે ચાર. હવે અભિમન્યુ ચારેય બાજુથી ઘેરાઈ ગયો હતો. તો જવાબ આવશે પાંચ. અભિમન્યુએ પદ્મવ્યૂહ તોડવાની તૈયારી બતાવી. તો જવાબ આવશે ત્રણ. પ્રશ્ન પાંચ, નીચેના વાક્યો કોણ બોલે છે તે જણાવો. એક, જો આ પદ્મવ્યૂહને ભેદી ન શકાય તો પાંડવ સૈન્યમાં મહાવિનાશ સર્જાય. જવાબ આવશે ધૃષ્ટદ્યુમ્ન. બે, સુભદ્રા કહેતી હતી કે અભિમન્યુ પદ્મ ભેદી શકે છે. તો જવાબ આવશે દ્રૌપદી. ત્રણ, આપે મને બોલાવ્યો? તો જવાબ આવશે અભિમન્યુ. ચાર, હા બેટા, અમે જ તને બોલાવ્યો છે. તો જવાબ આવશે યુધિષ્ઠિર. પાંચ, બધા મહારથીઓ તારી સાથે જ રહીશું. તો જવાબ આવશે ભીમ. છ, એવું થઈ શકશે કે કેમ તે વિશે વિચારવાનું હું છોડી દઉં છું. જવાબ આવશે અભિમન્યુ. સાત, કુમાર દ્રોણને હું જાણું છું. તો જવાબ આવશે સુમિત્ર. આઠ, પાંડવો પદ્મમાં પ્રવેશી શક્યા નથી. જવાબ આવશે જયદ્રથ. નવ, પાર્થ, અમે તારા પુત્રના હત્યારા છીએ. તો જવાબ આવશે યુધિષ્ઠિર. પ્રશ્ન છ, નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં લખો. એક, તેરમા દિવસે સવારે શત્રુઓ અર્જુનને યુદ્ધ માટે ક્યાં લઈ ગયા? જવાબ, તેરમા દિવસે સવારે શત્રુઓ અર્જુનને યુદ્ધ માટે રણભૂમિના દક્ષિણ છેવાડે લઈ ગયા. બે, પદ્મવ્યૂહની વાત સાંભળીને દ્રૌપદીએ શું કહ્યું? જવાબ, પદ્મવ્યૂહની વાત સાંભળીને દ્રૌપદીએ કહ્યું, સુભદ્રા કહેતી હતી કે અભિમન્યુ પદ્મ ભેદી શકે છે. પાર્થે તેને આ વિદ્યા આપી છે.
ત્રણ. અભિમન્યુને પદ્મવિદ્યા કોણે શીખવી હતી? જવાબ: અભિમન્યુને પદ્મવિદ્યા અર્જુને અને શ્રીકૃષ્ણએ શીખવી હતી. ચાર. પદ્મવ્યૂહ ભેદવાની શક્તિ કોની કોની પાસે હતી? જવાબ: પદ્મવ્યૂહ ભેદવાની શક્તિ શ્રીકૃષ્ણ, અર્જુન, પ્રદ્યુમન અને અભિમન્યુ પાસે હતી. પાંચ. કુરુસેનાનું નિરીક્ષણ કરવામાં અભિમન્યુ સાથે કોણ કોણ હતા? જવાબ: કુરુસેનાનું નિરીક્ષણ કરવામાં અભિમન્યુ સાથે યુધિષ્ઠિર, ભીમ, સાત્યકી, ધૃષ્ટદ્યુમ્ન અને દ્રૌપદી હતા. છ. પદ્મવ્યૂહ અંગે અભિમન્યુને કઈ બાબતનું જ્ઞાન નહોતું? જવાબ: પદ્મવ્યૂહ ભેદવાનું જ્ઞાન અભિમન્યુને હતું, પણ પદ્મવ્યૂહની અંદરથી બહાર નીકળવાનું જ્ઞાન નહોતું. સાત. અભિમન્યુએ યુધિષ્ઠિર આગળ પદ્મવ્યૂહ વિશે શી આશંકા વ્યક્ત કરી? જવાબ: અભિમન્યુએ યુધિષ્ઠિર આગળ પદ્મવ્યૂહ ભેદવા અંગે શ્રદ્ધા વ્યક્ત કરી, પણ પદ્મ પ્રવેશ પછી પાંખડીઓ બીરાઈ જાય તો પોતાના અસ્તિત્વ વિશે આશંકા વ્યક્ત કરી. આઠ. ભીમે બળ આપતા અભિમન્યુને શું કહ્યું? જવાબ: ભીમે બળ આપતા અભિમન્યુને પદ્મવ્યૂહ ભેદાય કે તરત જ સાથે ઘસીને જઈને બધું વેરવિખેર કરી નાખવાની વાત કરી. નવ. અભિમન્યુના રથની સાથે રણભૂમિ તરફ કોના કોના રથ દોડ્યા? જવાબ: અભિમન્યુના રથની સાથે રણભૂમિ તરફ સાત્યકી, ભીમ, યુધિષ્ઠિર, સહદેવ, નકુલ, કૈકેય બંધુઓ અને ધૃષ્ટકેતુના રથ દોડ્યા. દસ. શું બન્યું હોત તો અભિમન્યુ બચી શક્યો હોત? જવાબ: અભિમન્યુની પાછળ જતા પાંડવ યોદ્ધાઓને જયદ્રથ રોકી શક્યો ન હોત અને તેઓ પણ પદ્મવ્યૂહમાં પ્રવેશી ગયા હોત તો અભિમન્યુ બચી શક્યો હોત. અગિયાર. અભિમન્યુ કૌરવો પર કેવી રીતે છવાતો ચાલ્યો? જવાબ: સમુદ્રનું મોજું છીછરા ટાપુ પર ફરી વળે તેમ અભિમન્યુ કૌરવો પર છવાતો ચાલ્યો. બાર. દુર્યોધનનો ક્રોધ શાથી કાબૂમાં ન રહ્યો? જવાબ: અભિમન્યુએ દુર્યોધનના પુત્રને માર્યો તેથી દુર્યોધનનો ક્રોધ કાબૂમાં ન રહ્યો. તેર. અભિમન્યુનો વધ કોણે શી રીતે કર્યો? જવાબ: અભિમન્યુનો વધ છ મહારથીઓએ એકસાથે હુમલો કરી તેને શસ્ત્રવિહીન અને રથવિહીન કરીને કર્યો. ચૌદ. અપરાજેય પાઠના લેખકનું નામ શું છે? જવાબ: અપરાજેય પાઠના લેખકનું નામ છે ધ્રુવ ભટ્ટ. પ્રશ્ન સાત. નીચેના પ્રશ્નોના ઉત્તર બે ત્રણ વાક્યોમાં લખો. એક. સૈન્યને પદ્મવ્યૂહમાં જોઈને ધૃષ્ટદ્યુમ્નને શી ચિંતા થઈ? જવાબ: કૌરવ સેનાએ પદ્મવ્યૂહ ગોઠવ્યો હતો. ધૃષ્ટદ્યુમ્ન પાંડવ પક્ષે હતા. તેમણે આ પદ્મવ્યૂહ જોયો. એ પોતે યુદ્ધ કળાના નિષ્ણાત હતા. તેમને થયું કે સાંજ સુધીમાં પાંડવ સેના જો આ પદ્મવ્યૂહ ભેદી નહીં શકે તો મહાવિનાશ રેલાશે.
બે. છાતી સરસો ચાપી યુધિષ્ઠિરે અભિમન્યુને શું કહ્યું? જવાબ: અભિમન્યુને છાતી સરસો ચાપી યુધિષ્ઠિરે કહ્યું, બેટા, અમે જ તને બોલાવ્યો છે. દ્રોણે પદ્મવ્યૂહની રચના કરી છે. તેને ભેદવાની શક્તિ અને આવડત શ્રીકૃષ્ણ, અર્જુન અને પ્રદ્યુમન સિવાય કોઈનામાં હોય તો તે તારામાં છે. ત્રણ. સારથીએ અભિમન્યુને ચેતવતા શું કહ્યું? જવાબ: સારથીએ અભિમન્યુને ચેતવતા કહ્યું, કુમાર દ્રોણને હું જાણું છું. તે નિયમ વિરુદ્ધ યુદ્ધ કરશે. આપે આપના પિતાશ્રીની આજ્ઞા લીધી હોત તો સારું હતું. ચાર. અભિમન્યુના કયા કાર્યથી દ્રોણના ગર્વના ચૂરેચૂરા થઈ ગયા? જવાબ: અભિમન્યુ વીજળી જેવી ગતિથી પદ્મવ્યૂહની પ્રથમ હરોળ પર ત્રાટક્યો, જે પદ્મને ભેદવાનું દેવો માટે પણ કઠિન હતું. ઇન્દ્ર પણ તેને ભેદવા સક્ષમ નહોતા. એ પદ્મને અભિમન્યુએ દ્રોણની હાજરીમાં જ ક્ષણભરમાં ભેદી નાખ્યું, જેથી દ્રોણના ગર્વના ચૂરેચૂરા થઈ ગયા. પ્રશ્ન આઠ. નીચેના પ્રશ્નોના ઉત્તર ચાર પાંચ વાક્યોમાં લખો. એક. સારથીની પીઠ થાબડતા અભિમન્યુએ શું કહ્યું? જવાબ: અભિમન્યુએ સારથીની પીઠ થાબડી કહ્યું, સુમિત્ર, કદાચ સાંજે હું મારી મોટી માને ચરણે વંદન કરવા પાછો ન ફરું, પરંતુ હવે એ વિચારવાનો સમય નથી. હું અર્જુન અને સુભદ્રાનો પુત્ર છું. શ્રીકૃષ્ણનો ભાણેજ ને ઉત્તરાનો પતિ છું. ભય પામવાનું હું શીખ્યો જ નથી. રથને સીધો જ પદ્મની વચ્ચોવચ્ચ દોડાવી જા. એક જ રથ વડે હું પદ્મના આઠ ભાગ ન કરી નાખું તો હું સુભદ્રાના પેટે જન્મ્યો ન હતો તેમ માનજે. પ્રશ્ન બે. ટૂંકમાં લખો. અભિમન્યુના મૃત્યુની અસર. જવાબ: અર્જુનની ગેરહાજરીમાં કૌરવોની કુટિલ નીતિથી અભિમન્યુનું મૃત્યુ થયું. પાંડવો ઘેરા શોકને હતાશામાં ઘેરાઈ ગયા. દ્રૌપદીને પુત્રવિયોગ વસમો લાગ્યો. અર્જુન અભિમન્યુના મૃત્યુના સમાચાર જાણી અત્યંત દુઃખી થયો. યુધિષ્ઠિર મોટા અવાજે રડી પડ્યા. ભીમ શોક અને ક્રોધથી પાગલ થઈને પોતાના કેસ ખેંચવા લાગ્યો. શ્રીકૃષ્ણ શિબિરના દ્વાર ઉપર શાંત અને નિશ્ચલ થઈ ઊભા રહ્યા. પ્રશ્ન ત્રણ. અભિમન્યુને ગુમાવવાની અસર યુધિષ્ઠિર અને ભીમ પર શી થઈ? જવાબ: અભિમન્યુને ગુમાવવાની ઘેરી અસર યુધિષ્ઠિર અને ભીમ પર થઈ. યુધિષ્ઠિર અર્જુનને જોઈને મોટા અવાજે રડી પડ્યા અને જાણે પોતે જ એના હત્યારા હોય એવું અર્જુનને કહ્યું. પોતે આગળ કશું બોલી શક્યા નહીં. ભીમ દુઃખ અને ક્રોધથી પાગલ થઈને પોતાના કેસ ખેંચતો રડતો હતો. પ્રશ્ન અગિયાર. પાઠ વાંચો અને વિધાન કોને લાગુ પડે છે તે લખવાનું છે. ક્રમ આપેલો છે, વિધાન આપેલું છે અને પાત્ર આપેલું છે. જુઓ, નંબર એક, પાંડવોને આગળ વધતા અટકાવી દીધા, તો પાત્રમાં જવાબ આવશે જયદ્રથ. બે, જોત જોતામાં એણે વ્યૂહની એક પછી એક હરોળ તોડી નાખી, તો જવાબ આવશે અભિમન્યુ. ત્રણ, પુત્રના મૃત્યુથી એ ખૂબ ગુસ્સે ભરાયો, તો જવાબ આવશે અર્જુન. ચાર, પોતાના બધા સાથીઓને એક સાથે અભિમન્યુ પર તૂટી પડવાનું કહ્યું, જવાબ આવશે દ્રોણ. પાંચ, એક સાથે છ યોદ્ધાઓનો સામનો કરતા એનો રથ ભાગી ગયો, તો જવાબ આવશે અભિમન્યુ.
છ, અભિમન્યુના મૃત્યુથી એ ખૂબ ખુશ થઈ ગયો, તો જવાબ આવશે દુર્યોધન. સાત, એને ચિંતા થઈ કે હવે કદાચ અર્જુન યુદ્ધ કરવાનું છોડી દેશે, તો જવાબ આવશે દ્રૌપદી. આઠ, એને ખબર પડી ગઈ કે પોતાનો વીર પુત્ર મૃત્યુ પામ્યો છે, તો જવાબ આવશે અર્જુન. નવ, બંને ભાઈઓ અર્જુન સમક્ષ શોક વ્યક્ત કરવા લાગ્યા, તો જવાબ આવશે યુધિષ્ઠિર, ભીમ. પ્રશ્ન બાર, કૌંસમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. અહીંયા જવાબ આપેલો છે તે જુઓ. દ્રોણના પદ્મવ્યૂહના સમાચાર સાંભળીને પાંડવ સેના હતાશ થઈ ગઈ હતી. અર્જુનની ગેરહાજરીમાં પદ્મવ્યૂહ તોડવા પોતે જ અસમર્થ છે એવું ભીમ અને યુધિષ્ઠિર સમજતા હતા. અર્જુન તો ઘડીભરમાં chakravyuh ને વેરવિખેર કરી શકે. અર્જુનની ગેરહાજરીમાં પાંડવ સેનામાં મહાવિનાશ સર્જાશે એવો ખ્યાલ આવતા પાંડવ યોદ્ધાઓને ફાળ પડી હતી. જોકે યુધિષ્ઠિરને જેવી ખબર પડી કે અભિમન્યુ પદ્મવ્યૂહ તોડી શકે છે ત્યારે તરત તે અભિમન્યુને લગોલગ આવી પહોંચ્યા અને પૂછ્યું, વત્સ, તું પદ્મવ્યૂહ જાણે છે? અવશ્ય તાતાશ્રી. અભિમન્યુનો આત્મવિશ્વાસ જોઈને યુધિષ્ઠિરે એની પીઠ થાબડી. પાંડવ યોદ્ધાઓને લાગ્યું કે અભિમન્યુ પાંડવ કુળનું નામ દીપાવશે. ભીમે કહ્યું, પુત્ર, તું પદ્મમાં પ્રવેશ કરશે કે તરત જ અમે પણ ત્રાટકીશું અને પદ્મને છિન્નભિન્ન કરી દઈશું. પ્રશ્ન તેર, વાર્તાના શબ્દોનો અર્થ ધારો અને સાચા અર્થ પર ખરું કરો. એક, મહાવિનાશ, તો જવાબ આવશે મોટો સંહાર. બે, દીપાવવું, તો જવાબ આવશે શોભાવવું. ત્રણ, વેરવિખેર, તો જવાબ આવશે વેરણ છેરણ. ચાર, લગોલગ, તો જવાબ આવશે લગભગ પાસે. પાંચ, અશક્ય, તો જવાબ આવશે નબળું. છ, હતાશ, તો જવાબ આવશે નિરાશ. સાત, પીઠ થાબડવી, તો જવાબ આવશે પ્રોત્સાહન આપવું. આઠ, ત્રાટકવું, તો જવાબ આવશે ઓચિંતો હુમલો કરવો. નવ, ફાળ પડવી, તો જવાબ આવશે ભયભીત થવું. પ્રશ્ન ચૌદ, નીચેની ઘટનાઓ ક્યારે બની તેનું વર્ગીકરણ કરો. જે ઘટના યુદ્ધ પહેલાની હોય તેની સામે પહેલા, યુદ્ધ પછીની હોય તેની સામે પછી અને યુદ્ધ દરમિયાન હોય તેની સામે દરમિયાન લખો. એક, અભિમન્યુએ પહેલી હરોળ તોડી, તો જવાબ આવશે દરમિયાન. બે, પાંડવો આવતીકાલના યુદ્ધ વિશે આયોજન કરતા હતા, તો જવાબ આવશે પહેલા. ત્રણ, આગળ અભિમન્યુ અને પાછળ બીજા પાંડવો યુદ્ધ કરવા માટે નીકળ્યા, તો જવાબ આવશે પહેલા. ચાર, દુર્યોધન ક્રોધથી લાલચોળ થઈ ગયો, તો જવાબ આવશે દરમિયાન. પાંચ, અભિમન્યુના મૃત્યુથી પાંડવો શોકમય બની ગયા, તો જવાબ આવશે પછી. છ, પદ્મને તૂટતું જોઈને દ્રોણને આશ્ચર્ય થયું, તો જવાબ આવશે દરમિયાન. સાત, પાંડવોને દ્રોણના પદ્મવ્યૂહના સમાચાર મળ્યા, તો જવાબ આવશે પહેલા. આઠ, અભિમન્યુ આખું પદ્મ ભેદીને વચ્ચોવચ્ચ આવી પહોંચ્યું, તો આવશે દરમિયાન. નવ. યુધિષ્ઠિરે અભિમન્યુને છાવણીમાં બોલાવ્યો, તો જવાબ આવશે પહેલા. દસ. પાંડવો જયદ્રથ સામે જીતી ન શક્યા, તો જવાબ આવશે દરમિયાન. અગિયાર. પોતાના પુત્રના મૃત્યુથી અર્જુનને આઘાત લાગ્યો, તો જવાબ આવશે પછી. પંદર. બંને વાક્યો વાંચો. આપેલા શબ્દ માટેના અર્થમાંથી યોગ્ય અર્થ સામે ખરું કરો. એક. અ. અભિમન્યુ પદ્મ ભેદીને દુશ્મનની સેનામાં ઘૂસી શકે છે.
સોમુ સાંગી લોકોની લાઈન ભેદીને ભાગી ગયો.
ભેદવું, તો જવાબ આવશે તોડવું. બે. એ. સવારનો તડકો કુમળા અભિમન્યુના ગૌરવર્ણને દીપાવતો હતો. બી. દરરોજ આખો દિવસ તડકામાં રહેવાથી અંજનાનો ગૌરવર્ણ શ્યામ થઈ ગયો. ગૌરવર્ણ, તો જવાબ આવશે ગોરા રંગનો. ત્રણ. એ. અભિમન્યુએ ક્ષણ માત્રમાં જ પદ્મને ભેદીને દ્રોણના ગર્વના ચૂરેચૂરા કરી નાખ્યા. બી. પોતે એકલા હાથે મેચ જીતાડી દેશે એવી શેખી મારતો ખેલાડી પહેલા બોલે આઉટ થયો એટલે એના ગર્વના ચૂરેચૂરા થઈ ગયા. ગર્વના ચૂરેચૂરા કરવા, જવાબ આવશે અભિમાન ઉતારવું. ચાર. એ. લખતા વાંચતા ન આવડતું હોય તેને બેંકમાં જાય ત્યારે અસહાયતા અનુભવતો હશે. અશક્ત ભિખારીને જોઈ મને દયા આવી ગઈ, પણ ખિસ્સા ખાલી હતા. મારી અસહાયતા પર મને દુઃખ થયું. અસહાયતા, તો જવાબ આવશે કશું ન કરી શકવાની લાગણી.
પાંચ. એ. છ મહારથીઓએ એક સાથે હુમલો કરી અભિમન્યુને શસ્ત્રવિહીન અને રથવિહીન કરી નાખ્યો. નિઃશસ્ત્ર કર્યા પછી ભૂમિ પર પાડી નાખીને તેનો વધ કર્યો. બી. રાજા હંમેશા પોતાની પાસે તલવાર, ભાલો કે ગદા રાખતા. તે નિઃશસ્ત્ર તો કદી હોય જ નહીં. નિઃશસ્ત્ર, તો જવાબ આવશે શસ્ત્ર વિનાનો. છ. એ. શ્રીકૃષ્ણ શિબિરના દ્વારમાં શાંત, નિશ્ચલ ઊભા રહ્યા. બી. દસ દિવસ પછી ઘરે આવીને જોયું કે ઘરમાં ચોરી થયેલી છે. આ જોઈને બધા દુઃખી દુઃખી થઈ ગયા, પણ મોટાભાઈ તો નિશ્ચલ ઊભા રહ્યા. નિશ્ચલ, જવાબમાં આવશે હલ્યા ચાલ્યા વગરના. સાત. એ. અર્જુન મૂઢ, હતાશ અને શોકમય થઈ કશું જ બોલ્યા વિના ઊભો રહ્યો.
બી. દાદાના અવસાનથી આખું કુટુંબ શોકમય થઈ ગયું. શોકમય, તો જવાબમાં આવશે ઊંડા દુઃખમાં.
પ્રશ્ન સોળ. વાક્યોમાંના રેખાંકિત શબ્દ ધ્યાનથી જુઓ, તેનો ઉપયોગ કરી નવું વાક્ય બનાવો. એકનો જવાબ જુઓ. જ્યારે શિક્ષક વર્ગખંડમાં પ્રવેશ્યા ત્યારે વર્ગખંડમાં સંખ્યા ઓછી હતી. બે. બેનો જવાબ જુઓ. અમને પાડોશીઓએ પહેલા કહ્યું નહીં, નહીંતર આ ઝઘડો થયો જ ન હોત. ત્રણ. ત્રણનો જવાબ જુઓ. જો મમ્મીએ મને વહેલો તૈયાર કર્યો ન હોત તો હું પ્રવાસે જવાનું ચૂકી જાત. ચારનો જવાબ જુઓ. ભાઈની ફી પપ્પાએ અલગ રાખેલી હતી કે જેથી એમને ભવિષ્યમાં તકલીફ ન પડે.
પાંચનો જવાબ જુઓ, કાલે સત્યનારાયણ કથા છે એ માટે બ્રાહ્મણની વ્યવસ્થા કરી દીધી. છ છ નો જવાબ જુઓ, કોરોનાનું સંકટ હતું છતાં પણ લોકોએ એમનું ખમીર ગુમાવ્યું નહીં. સાત નો જવાબ જુઓ, લોકોએ સામૂહિક હડતાલ પાડી તો પણ કલેક્ટરે પોતાની વાત પકડી રાખી. આઠ આઠનો જવાબ જુઓ, પિતાનું અવસાન થયું ત્યારબાદ એમના પુત્રએ વેપાર સંભાળી લીધો. નવ નવનો જવાબ જુઓ, ભોજન સમારંભ પૂરો થયા પછી કન્યાની વિદાયનો સમય આવી ગયો. પ્રશ્ન સત્તર, વેરવિખેર થઈ ગયેલા શબ્દોની વ્યૂહરચના એવી કરો કે જેથી વાક્ય સાચું બને. તો એકનો જવાબ જુઓ, અભિમન્યુની મદદ કરવા એક પણ પાંડવ યોદ્ધો પહોંચી ન શક્યો. બે બેનો જવાબ જુઓ, અભિમન્યુનું યુદ્ધ કૌશલ્ય જોઈને કૌરવ મહારથીઓ ડઘાઈ ગયા. ત્રણનો જવાબ જુઓ, અભિમન્યુ બાળપણથી જ શસ્ત્ર વિદ્યામાં પ્રવીણ હતો. ચારનો જવાબ જુઓ, અભિમન્યુને મામા કૃષ્ણ પાસેથી ઘણું બધું શીખવા મળતું. પાંચનો જવાબ જુઓ, અભિમન્યુને મારવા માટે કૌરવોએ યુદ્ધના નિયમોનું ઉલ્લંઘન કર્યું. પ્રશ્ન અઢાર, નીચેના શબ્દોની જોડણી સુધારીને લખો. અહીંયા જોડણી સુધારીને લખેલી છે તે જુઓ. નંબર એક યુદ્ધ, બે ધૃષ્ટદ્યુમ્ન, ત્રણ યુધિષ્ઠિર, ચાર નિરીક્ષણ, પાંચ વિરુદ્ધ, છ આશીર્વાદ, સાત વીજળી, આઠ દ્રષ્ટિ, નવ શિબિર, દસ નિશ્ચલ. પ્રશ્ન ઓગણીસ, નીચેના શબ્દોના બે બે સમાનાર્થી શબ્દો લખો. એક ચિંતા, તો જવાબ આવશે ફિકર, બેચેની. બે આવડત, તો જવાબ આવશે કુશળતા, કૌશલ્ય. ત્રણ આંખ, તો જવાબ આવશે નેત્ર, ચક્ષુ. ચાર નિયમ, તો જવાબ આવશે રીત, ચાલ. પાંચ વેગ, તો જવાબ આવશે ગતિ, ઝડપ. છ કઠિન, તો જવાબ આવશે અઘરું, મુશ્કેલ. સાત દ્રષ્ટિ, તો જવાબ આવશે નજર, ધ્યાન. આઠ હતાશ, તો જવાબ આવશે નિરાશ, નાસીપાસ. નવ ઘેરાવો, તો જવાબ આવશે રોકાણ, અટકાયત. દસ સિવાય, તો જવાબ આવશે વિના, વગર. પ્રશ્ન વીસ, નીચેના શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દો લખો. એક આશીર્વાદ, તો જવાબ આવશે સાપ. બે વિશાળ, તો જવાબ આવશે સંકુચિત. ત્રણ છોડવું, તો જવાબ આવશે સ્વીકારવું. ચાર વિદાય, તો જવાબ આવશે આવકાર. પાંચ સમર્થ, તો જવાબ આવશે અસમર્થ. છ કાબુ, તો જવાબ આવશે બેકાબુ. સાત સહાયતા, તો જવાબ આવશે નિસહાયતા. આઠ સૂર્યાસ્ત, તો જવાબ આવશે સૂર્યોદય. નવ શક્તિ, તો જવાબ આવશે અશક્તિ. દસ આવડત, તો જવાબ આવશે બિનઆવડત. પ્રશ્ન એકવીસ, નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. એક હરાવી ન શકાય તેવું, તો જવાબ આવશે અપરાજેય. બે લશ્કરી સૈનિકોને રોકાવા માટેની જગ્યા, તો જવાબ આવશે શિબિર. ત્રણ જેનો ઈલાજ ન હોય તેવું, તો જવાબ આવશે અસાધ્ય. ચાર ચક્ર જેવા આકારનું, તો જવાબ આવશે ચક્રાકાર. પાંચ રથ હાંકનાર, તો જવાબ આવશે સારથી. છ તદ્દન ઓછી ઊંડી સપાટી વાળું, તો જવાબ આવશે છીછરું.
સાત, કમળના આકારમાં ગોઠવેલું સજ્જ સૈન્ય. તો જવાબ આવશે પદ્મવ્યૂહ. નવ, દ્રુપદ રાજા યજ્ઞસેનની પુત્રી દ્રૌપદીનું નામ. તો જવાબ આવશે યાજ્ઞસેની. પ્રશ્ન બાવીસ, નીચેના રૂઢિપ્રયોગોના માત્ર અર્થ લખો. એક, આંખોમાં આંખો પરોવવી. જવાબ, એકબીજા સામે એક ધારું જોવું. બે, રોમ રોમ સળગી ઉઠવું. જવાબ, ખૂબ ગુસ્સે થવું. ત્રણ, શિરે હોવું. જવાબ, માથે જવાબદારી હોવી. ચાર, આંસુ છલકાઈ જવા. જવાબ, આનંદ વિભોર થવું. પાંચ, છાતી સરસું ચાપવું. જવાબ, લાડથી પોતાની પાસે લેવું. છ, પીઠ થાબડવી. જવાબ, પ્રોત્સાહન આપવું. સાત, વાર્તામાંથી વાંચો અને તેના આધારે આપેલી પ્રવૃત્તિ કરો. જો પદ્મને ભેદી ન શકાય તો સાંજ સુધીમાં તો પાંડવ સૈન્યમાં મહાવિનાશ સર્જાય. તેને ભેદવાનું સામર્થ્ય શ્રીકૃષ્ણ, અર્જુન અને પ્રદ્યુમન સિવાય કોઈનામાં હોય તો તે તારામાં છે. આ જ વાક્યોમાંથી મળતી માહિતીવાળા વાક્યો સામે ખરાની નિશાની કરો. કમળ જેવા આકાર વ્યૂહને તોડવામાં ન આવે તો પાંડવ સેનાના મોટા ભાગના સૈનિકો મૃત્યુ પામે. તો એમાં જવાબમાં આવશે સાચું. પદ્મવ્યૂહને ચાર લોકો જ ભેદી શકે એમ હતા. તો જવાબમાં આવશે સાચું. આઠ, દ્રૌપદીને આવી લાગણી શાના આધારે થઈ હશે તે વાક્યમાં ક્યાં લાગુ પડે છે તે તપાસીને જોડકા જોડવાના છે. દ્રૌપદીના વિચાર અને અહીંયા લાગણી આપેલી છે, તો જુઓ, લાગણીમાં જુઓ શોક. તો જવાબમાં આવશે નંબર ત્રણ, અરે રે, આવા પરાક્રમી પુત્રને મેં સદા માટે ગુમાવ્યો. બેમાં લાગણીમાં જુઓ શરમ. તો જવાબમાં આવશે નંબર ચાર, મેં જ અભિમન્યુને મૃત્યુના મોંમાં ધકેલ્યો છે. ત્રણ, દુઃખ. જવાબમાં આવશે નંબર બે, મારો વહાલો દીકરો હવે કોઈ દિવસ પાછો નહીં આવે. ચાર, લાગણીમાં જુઓ અસહાયતા. જવાબમાં આવશે નંબર એક, અભિમન્યુને બચાવવા હવે કોઈ નહીં પહોંચી શકે.
વિડીયો જોવા બદલ આભાર. આશા છે કે તમને વિડીયો પસંદ આવ્યો હશે. તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.